ચાલો મિત્રો, આજે હું તમને ઘણા દિવસથી આપણો જે ત્રીજા માળે વાડાની અંદર બગીચો આવેલો છે તે બતાવ્યો નથી. આજે હું તમને સરસ રીતે આખો બગીચો બતાવીશ મિત્રો, કારણ કે આજે આપણે બગીચાની અંદર છોડને પાણી પાયું છે મિત્રો, તો બગીચો પણ ખીલી ઉઠ્યો છે. તમે જોઈ રહ્યા છો સરસ મજાના છોડ. ચાલો મિત્રો, તમે જોયો સરસ મજાનો આપણા બગીચાની અંદર બેસીને જ આજે આપણે જમશું મિત્રો. તો ચાલો હવે રસોડામાં જઈને સરસ મજાની રેસીપી બનાવીએ અને ત્યાર પછી આપણે બગીચાની અંદર બેઠા બેઠા આજે જમશું મિત્રો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે રીંગણ, લીલા વટાણા, લીલી તુવેરની સરસ મજાની રબડી આજે આપણે બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. તમે કોઈ વખત આવું શાક અથવા એ રબડી ખાધી નહીં હોય મિત્રો. તમે એકવાર ચોક્કસથી બનાવજો, તમે આંગળા ચાટી ચાટીને ખાઈ જશો. તો ચાલો આજે આપણે નવી જ રેસીપી સરસ મજાની આપણે વટાણા, તુવેર અને રીંગણની રબડી બનાવવાની છે મિત્રો. તેના માટેનું મેં તમને આજે મટીરિયલ બતાવી રહ્યો છું. સૌપ્રથમ એક નાની વાટકી વટાણા લીલા લીધેલા છે, એક વાટકી લીલી તુવેર છે, બે રીંગણ છે, લીલું લસણ છે, બે મરચાં મોળા છે, એક મરચું તીખું છે, તેમજ એક ટામેટું છે અને આપણી વાલી વાલી સરસ મજાની કોથમીર છે. તો ચાલો મિત્રો, પહેલાં આપણે સરસ મજાની શાકનું કટિંગ કરી લઈએ, ત્યાર પછી આપણે આપણા રેસીપી બનાવવાનું ચાલુ કરીએ મિત્રો. તો પૂરેપૂરી રેસીપી જોઈજો તમે. આપણી આ રબડી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ બનતી હોય છે મિત્રો.
ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનો રીંગણ, લીલા વટાણા અને લીલી તુવેરની જે રબડી બનાવવાની છે તેના માટેનો સૌપ્રથમ સરસ તેલની અંદર વઘાર કરી લઈએ, કારણ કે તેને આપણે સરસ રીતે બાફવાનું છે. પહેલાં તેલની અંદર જ વઘારીને સૌપ્રથમ આપણે જેમ શાક વઘારીએ તે રીતે જ વઘારી લઈશું. થોડીક રઈ, થોડુંક આખું જીરું, એક ચમચી હિંગ, તેમજ આપણે કટિંગ કરીને જે રાખેલા છે તે આપણા તાજા રીંગણ, સરસ રીતે તેલની અંદર વટાણા, તુવેર અંદર ઉમેરી દઈશું મિત્રો. તેલની અંદર સરસ બફાઈ જાય ત્યાર પછી જ ટમેટાં, મરચાં, લીલું લસણ પણ ઉમેરી દઈશું, કારણ કે તેને પણ સાથે સાથે આપણે સરસ રીતે તેલની અંદર બાફી લેવાનું છે મિત્રો. સરસ રીતે બફાઈ જાય ત્યાર પછી જ આપણે તેની અંદર બીજા મસાલા પણ ઉમેરશું. સ્વાદ પ્રમાણે પ્રથમ મીઠું ઉમેરી દઈએ. ચાલો તો મિત્રો, હવે આપણું શાક થોડું બફાઈ ગયું છે તો હળદર થોડી, એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું, તેમજ જો તમે ગોળ કે ખાંડ જે ખાતા હોય તે પણ ઉમેરી શકાય છે. ચાલો તેને હવે ધીમા તાપથી બરાબર તૈયાર થઈ જાય ત્યાર પછી એને આપણે જેમ દાળ ઝેરે તે રીતે ઝીરીને રબડી તૈયાર કરવાની છે મિત્રો. ત્યાર પછી જ અંદર આપણે પાણી ઉમેરશું. ચાલો તો હવે તેની સાથે સર્વ કરવા માટે ભાખરી, રોટલી કે રોટલો, તમને જે મજા આવતી હોય તેની સાથે સર્વ કરી શકાય છે મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની જે રબડી તૈયાર કરવાની છે તેની સાથે સર્વ કરવા માટે બાજરીનો રોટલો પણ બનાવી લઈએ, કારણ કે બાજરીનો રોટલો ખાવાની રબડી સાથે ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. અને જો શક્ય હોય તો તમે કલાક પહેલાં બાજરીના રોટલા બનાવીને તૈયાર કરી નાખજો. ઠંડો સહેજ રોટલો થાય તો તેનું ચૂરમું કરીને રબડીની અંદર ચોળી ચોળીને ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો, કારણ કે તેનો સ્વાદ અનેરો હોય છે. તો ચાલો આપણે સરસ મજાનો બાજરીના રોટલા પણ તૈયાર કરી લઈએ.
ઘણા લોકો પાઉં સાથે, બ્રેડ સાથે, પરોઠા સાથે પણ આવી રબડી બનાવીને સર્વ કરતા હોય છે મિત્રો, કારણ કે તેની અંદર પણ તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. તો ચાલો આપણે સરસ મજાના રીતે બાજરીના રોટલા પણ તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી વટાણા, તુવેર અને રીંગણની રબડી તૈયાર થઈ ગઈ છે. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની આપણી રબડી તૈયાર છે મિત્રો. તો ચાલો હવે તેને સર્વ કરી લઈએ. તમે એકવાર ચોક્કસથી આવી બનાવજો રબડી, કારણ કે તમે જો ભાજી ભાવતી હોય, રગડો ભાવતો હોય તો તમે તે પણ ખાવાનું છોડી દેશો અને એવી રબડી ખાવાનું પસંદ કરશો મિત્રો, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ અનેરો હોય છે. તમે જોઈ રહ્યા છો સરસ મજાની રબડી. જો તમને પાઉં સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવશે, પરોઠા સાથે પણ ખાવાની મજા આવે, કોઈ પણ વસ્તુ એટલે કે રોટલા, પાઉં, ભાખરી કે પરોઠા સાથે પણ આ રબડી ખાઈ શકાય છે મિત્રો. તો ચાલો આપણે હવે સર્વ કરી લઈએ બગીચામાં બેસીને. આપણે આજે બાજરીના રોટલા સાથે અને મરચાં સાથે આપણે રબડીને સર્વ કરવાની છે મિત્રો. ચાલો મિત્રો, તો આપણે બગીચાની અંદર સર્વ કરવા માટે એટલે કે જમવા માટે, રોંઢો કરવા માટે બેસી જઈએ. તમે પણ જમવા માટે પધારો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવા નવા નવા વિડીયો બતાવી શકું મિત્રો. એકવાર ચોક્કસથી આ રીતની રબડી બનાવજો મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.